કડીના ઝુલાસણમાં સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે નવનિર્મિત શાળાનું લોકાર્પણ થયું છે. ઝુલાસણ ખાતે અનુપમ પ્રાથમિક શાળાનું લોકાર્પણ સીએમ ભૂપેન્દ્ર પટેલના હસ્તે કરવામાં આવ્યું છે. છ કરોડના ખર્ચે આ સ્કૂલનું નિર્માણ થયું છે. તો સરકારના મંત્રી એવા કુબેર ડિંડોર પણ હાજર રહ્યા હતા. ગ્રામજનોમાં એક ઉત્સાહની લાગણી જોવા મળી રહી છે. આ કાર્યક્રમ રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ, પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ સહિત અનેક નેતાઓ હાજર રહ્યા હતા. ઝુલાસણ ગામમાં મોટા પ્રમાણમાં લોકો અલગ અલગ દેશ વિદેશમાંથી વસી રહ્યા છે.
જૂના મકાનની સામે અમેરિકામાં વસતા ઝુલાસણ ગામના લગભગ બસો પંચાવન જેટલા પરિવારો દ્વારા છ કરોડ રૂપિયાના માતબર રકમના ખર્ચે એક નવીન અદ્યતન ભવ્ય શાળાનું મકાનનું નિર્માણ કરવામાં આવ્યું અને એનું આજે માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના વરદ હસ્તે લોકાર્પણ કરવામાં આવ્યું. આ પ્રસંગે જગન્નાથજી મંદિરના પૂજ્ય દિલીપદાસજી મહારાજ અને સાયલા મંદિરના મહંત શ્રી પણ આશીર્વાદ આપવા માટે ઉપસ્થિત રહ્યા હતા. ખાસ નોંધનીય વાત એ છે કે અમેરિકામાં અને દુનિયાભરના જાણીતા એવા અવકાશયાત્રી સુનીતા વિલિયમ્સનું આ વતનનું ગામ છે અને આ વતનના ગામમાં અમેરિકામાં વસતા સેંકડો પરિવારોએ અનેક રીતે અત્યાર સુધી ગામમાં સહયોગ કર્યો છે. ગામની અંદર દોલામાનું ભવ્ય મંદિર પણ અમેરિકા અને ગામના વતનીઓના સહયોગથી વર્ષો પહેલાં નિર્માણ કરવામાં આવ્યું છે. એક મોટું વિશાળ તળાવ પણ અહીંયા વિકસાવવામાં આવ્યું છે અને બીજી બધી પણ અન્ય વ્યવસ્થાઓ એનઆરઆઈ દાતાશ્રીઓ અને ગામના વડીલો દ્વારા નિર્માણ કરવામાં આવી છે. મારી દૃષ્ટિએ મેં અત્યાર સુધી જે શાળાના મકાનો જોયા છે સરકારી પ્રાથમિક શાળાના, એમાં સૌથી સારું, સુંદર, તમામ સગવડો ધરાવતું અને બાળક નાની બાલ મંદિરથી માંડી અને ધોરણ બાર સુધીની વ્યવસ્થા ધરાવતું આ સુંદર હાઈસ્કૂલનું મકાન જે નિર્માણ થયું છે એનો લાભ દરેક વિદ્યાર્થી ભાઈ બહેનોને મળશે અને શિક્ષક ભાઈ બહેનો પણ ખૂબ સારી રીતે કાર્યવાહી કરી દાતાઓના સહયોગથી આ કામનું જે નિર્માણ કર્યું છે એ બદલ ગામના સૌ વડીલોને, દાતાશ્રીઓને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. એક વિશેષ ઉલ્લેખ એ પણ કરવો છે કે આ ગામની આ શાળાના ઉદ્ઘાટન પ્રસંગે ત્રણ દિવસથી જે કાર્યક્રમો ચાલે છે એમાં ગુજરાતના પ્રતિષ્ઠિત અને ખૂબ ખ્યાતનામ એવા કલાકાર શ્રી માયાભાઈ આહિરનો પણ ડાયરાનો કાર્યક્રમ અહીંયા યોજવામાં આવેલો અને આ કાર્યક્રમ દરમિયાન જ માયાભાઈને રાત્રે કાર્યક્રમમાં છાતીમાં દુખાવો પડતા ગામના ડૉક્ટર શ્રી ભીખાભાઈએ તરત જ એમને તપાસી અને અમદાવાદ ડૉક્ટર તેજસભાઈની હોસ્પિટલમાં રિફર કર્યા અને ત્યાં રાત્રે બાર વાગ્યા પછી એમને એન્જિયોપ્લાસ્ટી કરવામાં આવી, એટલે ખૂબ સારી રીતે એમનું જીવન આપણે બચાવી શક્યા. એટલે હું માનું છું કે દોલામાના આશીર્વાદથી એમનું જીવન પ્રાપ્ત થયું છે. એટલે આવું સુંદર ગામ જે કડી તાલુકાનું એક ગૌરવપ્રદ ગામ છે અને અમેરિકામાં પણ સુનીતા વિલિયમ્સ જેવા અવકાશયાત્રીઓની વતન ધરાવતું આ ગામ છે, એણે કડી તાલુકાને અને ગુજરાતને નામના અપાવી છે. સર્વને હું ખૂબ અભિનંદન આપું છું.